હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. કેટલા વાગે થઈ ગયું? અગિયાર વાગે વ્લોગની શરૂઆત થઈ છે, કારણ કે આજે છે ને રાતે થોડોક વરસાદ આવ્યો હતો ને તે ફરિયાન બરિયાન બધું ધોવું પડ્યું હતું ને. જુઓ, બધાય ચોકડીના ફરિયાન બધું ધોવું પડ્યું ને એટલે થોડુંક મોડું થઈ ગયું. અને વાતાવરણ એ સરસ મજાનું છે, નથી તડકો કે નહીં કાંઈ, પવન છે થોડો થોડો અને વાદળા વાદળા થાય છે પણ વરસાદી પ્રમાણે આવતો નથી. ફરફરિયા ફરફરિયા ચાલુ હોય. અને મને છે ને ફૂલ, આ ફૂલ તોડવાનું મન થાય છે, એમ થાય કે આ લાલ કલરનું ફૂલ તોડી લઉં, પણ આમ જીવ નથી હાલતો ફૂલ તોડતા, કારણ કે છે ને જો આ એક તો ખરી ગયું આમાં ને આમાં સુકાઈ ગયું ને એટલે. આમાં તો બહુ જ ફૂલ આવે છે. જુઓ, કોઈને જોતા હોય તો લઈ જાય મારા ઘરેથી ફૂલ. અને ધનવેલી જો મસ્ત મજાની મોટી ક્યાં માં પૂગી ગઈ છે ઓલી બાજુ ઠેઠ. અને મારી ઘરે ફૂલ છે ને બહુ ઝાઝા છે, કોઈને જોતા હોય તો લઈ જાજો, બરોબર. અને આજ તો કપડાં ઝાઝા નહોતા, મારા રુદુભાઈના ખાલી એટલા હતા ને તે જો એટલા ધોઈ નાખ્યા. અને આ લોટ દયણું કર્યું હતું ને તે એનું એક બાચકું હતું. અને અહીંયા અરીસો છે ને આમાં ચકલા છે ને બહુ ભટકાય છે, તો કપડું રાખું છું ને તો કપડું નથી રહેવા દેતા. એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, ભટકાઈને પાછા ઉડી જાય, પણ બહુ વાંધો નથી આવતો, ટેવ પડી ગઈ છે. અને આમાં એક ઝાડવું વાવ્યું છે ને, જો આ ફૂલનું જ છે, પણ આમાં હજી ફૂલ નથી આવતા. ફૂલ આવે પછી ખબર પડે કે આમાં કેવા ફૂલ આવે. ભરાણી છે ને આમાં મોટી મોટી થઈ ગઈ છે, આમાં આટી ચડાવી છે, પણ હજી થોડીક મોટી થઈને પછી મેં કીધું આમાં આટી ચડાવવું. આ છે ને વાયરને એમાં નાખ્યો છે. અને પપ્પા તો છે ને ગયા છે બગડું, મનોજ ને રુદુલ પપ્પા, સોરી મનોજ અને પપ્પા બે ગયા છે અને રુદુભાઈ ગયા છે બહાર દુકાને રમવા. અને મારે હવે છે ને રસોઈ બનાવી છે ને, તો ભરેલ રીંગણા શાક કરું તો પપ્પા કે ભરીને ન કરતા, એમને સાદું કરી નાખું, કારણ કે આની પહેલાં રીંગણાનું શાક બનાવ્યું હતું ને ભરીને કર્યું હતું, તો હવે આખરે સાદું બનાવી દો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હવે સાદું બનાવી નાખું. તો વિડીયોમાં બધે કન્ટિન્યુ બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ આગળ જોઈ જાય શું થાય હું નહીં. અટાણમાં થોડીક વાર તોરણ લઈને બેઠી હતી ને જો આમાં ખાડો પડી ગયો ને મેં પટ્ટી લગાડી દીધી છે. અને મને ખબર મને એમ થતું હતું કે કેમ આમ થાય છે, તો આમાં મને ખાડો પડ્યો ને તો હું આ આંગળીથી આમ હોઈને ધક્કો મારતી હતી, તો આમાં એવું થવા માંડ્યું. પછી મને ખબર પડી કે હોય છે ને એમાં પાછળ છે ને અણી જેવું છે, એટલે એમાં ખાડા આ ખાડો પડી જાય છે એમ લાગી લાગીને. એટલે આ આંગળી તો હાવ હોજી ગઈ હતી, એટલે મને જ બીક લાગે કે આ આંગળી પાકે નહીં. પણ આ હોયમાં છે ને જો પાછળની સાઈડમાં છે ને આમાં દેખાય નહીં, આમાં ધાર છે. તોરણ જો એટલું થયું છે, જેમ થતું જાય એમાં હું તમને બતાવતી જાય. જો મોર પૂગી છું, પંખ થઈ ગયા છે, હવે મોઢું ને એવું બાકી છે. ટાઈમ રહેતા રહેતા આપણે બધું કરીશું કામકાજ તોરણનું. અને હવે છે ને રસોઈ બનાવી લઈ. શાકભાજીમાં છે ને મેં રીંગણા અને ભીંડા ને એવું બધું લીધું હતું, તો એમને બધું પડ્યું છે જો આમાં ને આમાં. તો હાલો હવે ફટાફટ છે ને રસોઈ બનાવી લઈ. હાલો તો છે ને રસોઈ બની ગઈ છે. હવે ખાલી એક બાજરાનો રોટલો ચડે છે, હવે એ ચડવા દેવો છે. એક રોટલો થઈ ગયો છે, રોટલી બની ગઈ છે, રીંગણાનું શાક બની ગયું છે. અને ઋતુન પપ્પા તો છે ને ભૂખા થઈ ગયા એટલે એ બેહી ગયા જમવા.
માટે દુકાન ના
જો રીંગણાનું શાક છે મસ્ત મજાનું,
तीखा मरचा से।
हाँ, रोटी है रोटी, बजरा की रोटी खाना है,
ટીંડોરા અને મરચાનો સંભારો છે. હો
बाबू को रोटी खाना है तो रोटला मैं खा जाता
बजरा की रोटी खाना है।
હા,
हूँ।
हाँ।
બાપુ હિન્દી મેં બોલતે હે. માર બાબા મારા હા હા હિન્દી બોલતા આવડે હો. કા પપ્પા આવડે ને? ક્યાં ખા રહે હો?
હમ
હે
શાક રોટી ખાઈ લે,
खाई ला
શાક રોટી ખાઈ લે.
હવે ઋતુભાઈ જાય બેઠા છે, મમ્મી આવે પછી ખવડાવે. અને મારે છે ને એક દી આખો વ્લોગ હિન્દીમાં બનાવવો છે, બધા હિન્દી બોલશે. તમે હિન્દી બોલશો ને?
પાણી ભરી બોલું, નકર નહીં બોલાય.
હા હા, પપ્પા હિન્દી બોલશે. મારા પપ્પાને બહુ હિન્દી સારું બોલતા આવડે છે. એટલે મને કીધુંનો વિચાર આવે છે કે છે ને મારે હિન્દીમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરવા છે, પણ આપણે એક દી છે ને ટ્રાય કરશું, પહેલેથી છેલ્લે સુધી છે ને હિન્દીમાં બ્લોગ બનાવો છે, જોઈએ છે શું થાય શું નહીં.
मस्त
તો હાલો હવે છે ને મસ્ત મજાનું જમી લઈ, પછી થોડીક વાર સૂઈ જાય. હાલો તો છે ને જમી લીધું છે અને હવે છે ને થોડીક વાર આરામ કરી લઈ. તો હાલો આરામ કરી લીધો છે, હજી તો ઉઠી નથી. હાલો થોડીક વાર સુઈ જાય. તો વાગી ગયા છે રોંઢાના ચાર અને આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે બેહવું છે તોરણ ભરવા. તો મેં કીધું પહેલાં છે ને નાહી લઉં, ઘરનું કામ કરી લઉં ને પછી બેહું, એટલે પછી છે ને કાંઈ ઉપાધિ નહીં. અને આજે જો ટાઈમ મળે ને તો જવાનું છે દશામાને સ્થાપન છે ને, જેને દશામાના વ્રત છે ને એની ઘેરે પગે લાગવા. કારણ કે છે ને અમે દર વર્ષે અમારા સામે કાંઠે બધે રહીને અને ત્યાં પગે લાગવા જાય. અને હુંય રહેતી, પણ હું એક જ વર્ષ રહીશું. મારા હાહુનું અધૂરું રહી ગયું હતું ને ઉજવવાનું હતું, એ મેં ખાલી ઉજવણું કર્યું હતું અને મારે રહેવાના છે, પણ હવે હમણાં નથી રહેવા, છોકરા મોટા થઈ જાય ને પછી રહેવા, કારણ કે નાના છોકરા હોય ને એટલે ન હાલે, એ તો બહુ કઠણ છે, અઘરું વ્રત છે. એટલે મેં કીધું છે ને છોકરા મોટા થઈ જાય ને કાંઈ ઉપાધિ ન રહે ને એમ થાય ને કે છોકરાની કાંઈ ઉપાધિ છે નહીં, પછી મારે ચાલુ કરવા છે. તો હવે હાલો છે ને તોરણ ભરવા બેસી જાઉં. તો હાલો હવે છે ને દશામાને પગે લાગવા જાય છે અને પછી ત્યાંથી જવાનું છે ગામમાં રાખડી લેવા. અને મારા રુદુભાઈ જો ધોયડા જાય છે. રુદુ ધોળમાં પડી જાય.
ગાડી આવે.
માથું આમ ઊંચું રાખ.
દુકાનેથી.
સુભાભાઈ ની દુકાને કહેવાય, સુભાઈ નો કહેવાય.
લે
પાડું છું હવે માતાજી.
થઈ ગયું, હવે બેસી જા, બસ પગે લગાડી દઉં હો.
કે
તો આપણે છે ને માતાજીને તો પગે લાગી લીધું છે ને હવે જાય છે ગામમાં. અને છે ને જો અહીંયા નદી એવી છે ને, નદીમાં પાણી તો છે પણ હાવ સેવડ વાળું પાણી છે. જોવો નદી આમ ઓલી બાજુ ડેમ છે, અમે અહીંયા કપડાં ધોવા જતી ગોદડા ને આની આની પહેલા અમે આવ્યા હતા ને તો અહીંયા અહીંયા છે ને મગર હતી, ગામમાં આવી હતી ને તો અહીંયા અટાણે તો નથી દેખાતી, નકર તમને બતાવે. તો હવે જાય છે કટલેરીની દુકાને જવાનું છે. હાડી કેદુની નાખી એવી છું, ફોન છડા કરો તો હાડી લઈ આવીએ, રાખડી હારી હોય તો રાખડી લઈ લઈ અને થોડીક ઘણી કટલેરી કંઈક ગમે એવું હોય તો લઈ લઈ. તો આપણે કટલેરીની દુકાને આવી ગયા અને જો રાખડીની કેટલી વેરાયટી છે, આમાંથી એમ થાય કઈ રાખડી લેવી ને કઈ નહીં.
હા, શું છે માં?
આ ભાઈએ છે ને એ બધે પથારો કરી જ દીધો છે, <laughs> બધા રાખડી લેવા આવે ને તો છે ને રાખડી તો લઈ લીધી છે ને હવે કાચની બંગડી લેવાની છે. શ્રાવણ મહિનો છે એટલે જે આપણે કાચની બંગડી નથી લીધી, એટલે છે ને આખરે નવી ડિઝાઇન આવી છે વેલવેટ વાળી, એટલે હું છે ને જો બંગડી જોઉં છું.
તેરવટ નથી માં, રાખડી છે પણ.
ઋતુ છે ને રમકડા જોઈને થોડોક ઓલો થાય છે, રમકડા જોઈ નજર રમકડા આમ છે, એનું મોઢું જોવું હોય તો. હા બજો આ થઈ જાય બે છ ની જોઈ મારે. તો ગામમાંથી આવતા રહ્યા છે અને હું હજી બે કાકીને ઘેરે આવી છું, હજી મારી ઘરે તો પૂગી નથી હું. અને જો જો આ ઓલી આ જ કાચની બંગડી લીધી, મને આ જ કલર ગમ્યો, બીજો તો કેસરી ને એવા હતા, લીલો લેવો તો પણ લીલો નહોતો, પછી આ કલર લઈ લીધો. આ કેવો ઓલો છે, બદામી કલર છે આ, જો તો તો કયો છે,
બદામી નથી હવે, એ રાણી ગુલાબી માથે છે ઘાટો.
ઘાટો રાણી ગુલાબી કલર છે આ જોવો. અને છે ને રાખડી જો આવી લીધી છે, રાખડી કંઈક આવી લીધી, ત્રિશુલ વાળી ઓમ ને એવું બધું છે. જો તમે જોવો, ત્રણ લીધી છે, ઊંધી થઈ ગઈ છે. જો આવી કંઈક રાખડી લીધી છે, ત્રણ લીધી છે. મારી બાજુ જો મહેશભાઈ તમારા હાટુ રાખડી લીધી. મહેશભાઈ મારો બ્લોગ જોઈએ એટલે જોઈ લો, તમારા હાટુ મેં રાખડી લીધી છે, હું તમને રાખડી બાંધવાની છું હો, તૈયાર રહેજો. મહેશભાઈ બ્લોગ જોઈએ એટલે મારે કેવું પડે ને, મેં ચાટલાનું પેકેટ લીધું છે, બહુ કઈ જાજુ જાજી ખરીદી કરી નહોતી, કારણ કે અટાણે છે ને રક્ષાબંધન છે ને એટલે રાખડી જ વધારે હતી, બીજું કઈ અહીંયા જાજુ હતું નહીં.
હવે રુદુન પપ્પા છે ને રિહાણા છે, એટલે હવે હામું નહીં જોઈ તો જોયું છે. મારે તમને છે ને હામું જોવરાવું તો એટલે હું એમ બોલી. હવે નો હામું જોયું ઈ તો ઈ તો છોકરો છે નાનો, એને શું ખબર પડે?
અમારો પગ જો ભીના એમ તો. હું તો પગ છે ને
તમારા પગ બતાવો છે, તમારા બતાવો છે જો. તો પછી ઓસાડું ક્યાંથી હારા રહે? ઓસાડું પછી મેલા ને મેલા થઈ જાય ને પછી હું એમ કહું કે ઓસાડ તૂટી ગયા છે, લેવા છે, તો એમ કે તારા ઓસાડું તો ઊભા જ હોય, તો ઊભા જ હોય ને મેલા થઈ જાય, પછી ધોઈ ધોઈને તૂટી જાય.
પગ મારા ચોખ્ખા છે, ધોયા છે આગળ આગળ ધોયા છે, જોઈ લે,
આ ચોખ્ખા છે કે બતાવો તો, બતાવો તો, ઊંચા કરો તો. નહીં ઊંચા કરો તો, આ ઓલો પગ ઊંચો કરો ને આગળ ખબર કરો ને.
ધોયા છે આગળમાં.
મારા જવું આમ જવું, મારા પગ કેવા છે?
એટલે અહીંયા ઓલા કેવા જો ગાય
ગંધારા છે, ક્યાંય એક જીદી કે કઈ દેખાય નહીં. જવું ચોખ્ખા હોય, તમારે જેમ ન હોય, ધોઈએ નહીં પગ
લાદીને લાદીને બરોબર પગ હેઠળ મૂકવું તારે મૂકતે ખબર પડે કેવા છે.
થઈ. હમ મજાની મૂકું છું, એમને બધું થઈ જતું હોય છે. એમ બ્લાદીને બહાર પગ ન મૂકી દે. વાતું કેવી કરે અને વાતો એવી હોય ને હા પડે જ નહીં. આમાં કૂતરાની મીંદડાની જેમ બા છે. બોલો મારે યાર શું કરવું મારે?
તો સો વાંદરી વાંદરી છે, તો વાંદરી.
તમે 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 કેવા છો?
હું તો માણસ છું બરોબર.
મારે કાંઈ કહેવાય નહીં, નકાકડે હું કહી દેત. હમ અને મેં છે ને જો કેવી નખપાલિશ કરી, ખાલી એમને માથે ઓલી લાઇટિંગની નખપાલિશ આવે ને, મેં એમને કરી હતી.
વાંદરી જેવા.
જો કેવું લાગે છે, હવે કાઢી નાખવી છે.
હે હે
પછી નખપાલિશ કરીને માથે પછી આવી નખપાલિશ કરવાની હોય.
પગ મારું
અને મારે હાય તમારે આવે છે ને તો મારે નેલ અટ કરાવવા છે.
ના
ઓય મારે નેલ અટ કરાવવા. ઋતુ તાર પપ્પાને માર તો મને નેલ અટ નથી કરાવવા દેતા, ના પાડે છે. આમ જો હાય તમારે આવે છે, મારે છે ને નેલ અટ કરાવવાના છે, બરોબર? અગાઉ તમને કહી દઉં. હો હો તમને કહું
નહીં, રેવા દે ભાઈ, રેવા દે, રેવા દે.
કા જો મારો છોકરો તો મારી બાજુ જ છે ભાઈ, ભાઈ એમાં કઈ ઘટે નહીં. જો
લઈ મારો ફોન કરી દે તો ફોન કરી દે તો.
બાધી પડ્યા, બાધી પડ્યા, બાધી પડ્યા, બાધી પડ્યા, બાઈતા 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 બાઈતા. રૂદુ રૂદુ રૂદુ, તું જીતો હું એમ કહું, હું રાયડું નહીં છો. ઓય બાપા, તો મારો વારો ચડી જાય છે.
કોણ મારે તમને?
તો છે ને જો જમી લીધું છે ને અટાણે છે ને કેટલા ઘડિયાળમાં સાડા નવ થયા છે.
મારે તમારે મારે મારતે નહીં જા,
આજ તો વહેલા આવી ગયા. અને હું આજ ગામમાં ગઈ હતી ને તો મેં કીધું કીધું ને એની હાડી એક આખી ભેગી એ પેલા ગામમાં ગયા હતા ને તેના ભેગી મેં છેડા ઓટાવા મોકલી હતી, તો ત્યાં નહોતા ને તો એ મૂકીને આવ્યા હતા.
પડી જાય પડાવવાનો
આજ પછી વારો આવ્યો છે, હું તમને બતાવું. જો આવી સાડી છે બાંધણી ટાઈપની આ સાડી છે ને આરતી બેને લે એમ તો કઈ મામા ઋતુ ન મને કઈ એમ કરવા દે. જો બાંધણી ટાઈપની સાડી છે કંઈક, આવો છેડો છે અને કલર છે ને એક નંબર મસ્ત છે, મરૂન જેવો. મારી ઉપર કેવી લાગે છે કયો તો તમે તમે હો તમે તમે કે
તારી પર લાગે છે.
ઉભા રહ્યો આગળ નો કહેતા.
ઊંધી ઊંધી પહેરાણ કેવી લાગે?
વાંદરી જેવી, વાંદરી હાડી કેમ પહેરી હોય, દાંત કાઢતી હોય એવું જ લાગે.
તો હું તો વાંદરી છું જ. હવે
એ શું મારે છે કયું નો?
આમ રાખો. જો આ રીતના છે ને કંઈક બ્લાઉઝ છે, બ્લાઉઝ આવું છે. હાલો, હવે છે ને આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈ, કારણ કે સાડા નવ વાગ્યા છે ને હવે છે ને વિડીયો એડિટિંગ કરવો છે અને એડિટિંગ થાય પછી અપલોડ જોઈ દઈ, જો ટાઈમ રહે તો અપલોડ કરી નાખું, પછી કાલે અપલોડ કરી નાખી, કારણ કે ચાર વાગે બ્લોગ આવે એટલે અટાણે છે ને એડિટિંગ કરી નાખું.
હું બહુ પીવા જવા મળે તો
તો કંઈ કંઈક તો મારે છે ને અટાણે વિડીયો એડિટિંગ ન થયો હોય ને તો કા બપોર વસાતે એ વિડીયો એડિટિંગ એ કરવો પડે અને અપલોડ કરવો પડે, અને કંઈ કંઈક ભીં પડી જાય, એટલે અટાણે વિચાર કરું છું કે અટાણે અટાણે છે ને એડિટિંગ કરી નાખું.
હાથમાં બહુ પીવે પેલા હજુ નહીં. આ મૂક દે તું, નો મૂક દે અને આ બે મૂક દે મારે, આ બે આ મૂક દે, આ મૂક દે,
તો હાલો, હવે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરી દઈ ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો ને જો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
એ મૂક દે.
મળશું કાલે મસ્ત મજાના બ્લોગ સાથે, તો ત્યાં સુધી આવજો બધાય. ગુડ નાઇટ, જય માતાજી.